નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 વિષય કોમ્પ્યુટરના પાઠ નંબર 14 ઇન્ટરનેટ, ઈમેલ અને સલામતી જે ચેપ્ટર છે તેનો સ્વાધ્યાયના એમસીક્યુનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની અંદર જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર 11, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપવાનો છે. પેલું છે કે ઈમેલ દ્વારા કયા પ્રકારની માહિતી મોકલી શકાય છે? તો લખાણ અને ધ્વનિ, લખાણ અને અંકો અને મલ્ટીમીડિયા, એટલે કે આપેલા તમામ સાચા છે, તો જવાબ આવશે ડી. જંક મેઇલને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો બિનજરૂરી મેઇલ, એટલે કે સાચો જવાબ સી આવે છે. નંબર 3, ઈમેલ મોકલવા માટે કોમ્પ્યુટર અને મૂળભૂત ઇન્ટરનેટની સુવિધા ઉપરાંત નીચેનામાંથી શાની જરૂર પડે છે? તો ઈમેલ આઈડી કે ઈમેલ સરનામાની જરૂર પડે છે. નંબર 4, સોફ્ટવેર સાથે આવતા અને સિસ્ટમને નુકસાન કરતા પરોપજીવી પ્રોગ્રામને કયા નામથી ઓળખવામાં આવે છે? તો બી વાયરસ. નંબર 5, કોઈ તર્કનો ઉપયોગ કરીને મૂળ સંદેશને ઉકેલી ન શકાય તેવા સ્વરૂપમાં ફેરવવા માટે નીચેનામાંથી શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો સાયફર. નંબર 6, નીચેનામાંથી કયા વિનિયોગ દ્વારા વિવિધ તકનીકો અને સિદ્ધાંતોનો ઉપયોગ કરી સામાન્ય લખાણને ઉકેલી ન શકાય તેવા સ્વરૂપમાં ફેરવવા તથા ફરી તેનું મૂળભૂત સ્વરૂપની અંદર લાવવા માટેની રીતોનો ઉપયોગ કરી શકાય છે? તો તેને કહેવાય ક્રિપ્ટોગ્રાફી. નંબર 7, ગૂઢ લખાણને મિત્રો મૂળ સંદેશમાં ફેરવવાની ક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રોને સાચો જવાબ આવે છે ડી. નંબર 8, ક્રિપ્ટો એનાલિસિસને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને કોડ બ્રેકિંગ કહેવામાં આવશે. નંબર 9, ક્રિપ્ટોગ્રાફી અને ક્રિપ્ટો એનાલિસિસ ને કયા સંયુક્ત નામથી ઓળખવામાં આવે છે? તો તેને ક્રિપ્ટો એનાલિસિસ નામે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો ધોરણ 10માં પણ જ્યારે તમે અભ્યાસ કરશો ત્યારે તમને આપણી ચેનલ ખૂબ ઉપયોગી થશે.